નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સ્વચ્છતા સર્વેક્ષણમાં સમગ્ર દેશમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સુરતનો પહેલો ક્રમ. સ્વચ્છતા સર્વેક્ષણમાં સમગ્ર દેશમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સુરતનો પહેલો ક્રમ. ફરીથી દેશમાં સુરત ઝળહળી ઉઠ્યું. સુરતના મેયર દક્ષેશ માવાણી અને મનપા કમિશનરે દિલ્હી પહોંચી એવોર્ડ સ્વીકાર્યો. સમગ્ર દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં સ્વચ્છ સુપર લીગમાં સુરતને સ્થાન મળ્યું હતું. ફરી એક વખત 2024માં સુરત સમગ્ર દેશમાં સ્વચ્છ સુપર લીગમાં ક્રમ જાળવી રાખ્યો છે. સુરતમાં સીસીસી બિલ્ડિંગ ખાતે એવોર્ડ સમારોહ લાઈવ નિહાળી ઉજવણી કરાઈ. સફાઈ કર્મીઓ અને પાલિકાના અધિકારીઓએ ઉજવણી કરી.
2016ના વર્ષથી સર્વેક્ષણ માટે, સ્વચ્છ સર્વેક્ષણ માટેની શરૂઆત થઈ અને આપ જાણો છો, છેલ્લા 3 વર્ષથી, એટલે ગયા વર્ષે આપણો પહેલો નંબર આવ્યો હતો સુરતનો. ગયા વર્ષે આપણો, એની આગલા વર્ષે આપણો બીજો નંબર હતો અને જે ત્રણ સિટી જેને સુપર સિટી સર્વેક્ષણની અંદર સમાવેશ કરવામાં આવ્યા, એવા ત્રણ સિટી છે ઇન્દોર, સુરત અને નવી મુંબઈ. અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે રાષ્ટ્રપતિ મહોદયના હાથે સુરત શહેરને સ્વચ્છ સિટી તરીકેનો સુપર લીગમાં એવોર્ડ મળ્યો. અને બીજી એક અગત્યની વાત, છેલ્લા 6 વર્ષથી ઇન્દોર સુપર લીગની અંદર સ્વચ્છ સુરત તરીકે, સ્વચ્છ સિટી તરીકે નંબરે આવતું હતું, એટલા માટે એમને પ્રિવિલેજ આપ્યો. પણ પોઈન્ટની ગણતરીમાં થોડાક જ સમયની અંદર આપણે 60 જેટલા પોઈન્ટથી સુરત શહેર ઇન્દોરથી આગળ છે. એટલે ત્રણ સિટીમાં સુરત પહેલા નંબરે આવે છે, બીજા નંબરે ઇન્દોર આવે છે અને ત્રીજા નંબરે આપણું નવી મુંબઈ આવે છે. આ માટે સુરતના શહેરીજનો ઉપરાંત અમારા કર્મચારીઓ, ચોથા વર્ગના કર્મચારીઓ જે તનતોડ મહેનત કરે છે. ઘણી વખત આપણા શહેરમાં બીજા શહેરથી આવેલા લોકો જ્યારે રાત્રે 10, 11, 12 વાગ્યાના સમયની અંદર રોડ ઉપર રાઉન્ડ મારતા હોય છે, ત્યારે જોઈ છે કે આપણા કર્મચારીઓ એ વખતે રોડની સફાઈ કરતા હોય છે, આપણા સ્વીપર મશીનો સ્વીપિંગનું કામ કરતા હોય છે. લેટેસ્ટ સ્વીપિંગ મશીનો સાથે સુરત શહેર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં આગળ છે. આજે પણ આપણને આ ત્રણ શહેરોની અંદર સૌથી વધારે જો કોઈ પોઈન્ટ મળ્યા હોય તો એ સુરત શહેરને મળ્યા છે. એ માટે આપને અને આપની ટીમને અને સુરત શહેરના શહેરીજનોને અને નગરજનોને આ અભિનંદન પાઠવીએ છીએ. ઉપરાંત એક વાત મારે ખાસ કહેવી છે કે હજુ પણ શહેરીજનો આપણી આ જો ટકાવી રાખવું હોય, આનો નિયમ એવો છે કે સુપર સિટી જે ત્રણ ગણાય છે એ જો તમારે મેન્ટેન કરવું હોય તો પોઈન્ટ કોઈ પણ સંજોગોમાં આપણા નીચે નહીં જવા જોઈએ. જો નીચે જશું તો આપણે ફરી પાછા કોમ્પિટિશનમાં આવીશું. એટલે સુપર સિટીઝના જે ત્રણ સિટી છે એમાં પણ આપણે પહેલા નંબરે જ રહેવું છે. એટલે જે લોકો આપણી સાથે જોડાયા છે, શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે સ્વચ્છતામાં હજુ પણ આપ અમને સહકાર આપશો એવી અપેક્ષા રાખું છું. આભાર.
સાહેબ, આગામી દિવસોમાં કયા પ્રકારે જાળવી રાખવા માટે પ્રયાસ?
આગામી દિવસોની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ સારી રીતે સુરતને સ્વચ્છ કેવી રીતે રાખી શકાય, આપને મને જણાવતા આનંદ થાય છે કે એક વીક પહેલાં જેમ આપણો એરપોર્ટનો રોડ આપણે ડેવલપ કર્યો હતો, એ જ રીતે બીજા બે રોડને પણ મંજૂરી આપી છે. વાય જંકશનથી લઈને સોશિયો સર્કલનો રોડ જે રીતે એરપોર્ટનો રોડ બન્યો છે એ જ રીતનો રોડ બનવા જઈ રહ્યો છે. એ ઉપરાંત એરપોર્ટથી ડુમસ સુધીનો રોડ એ પણ આ જ રીતે વધારાના ડેવલપમેન્ટની અંદર પીપીપી મોડ ઉપર સુરત શહેરના નગરજનોને એક પણ રૂપિયાના ભાર વગર આપણે પીપીપી મોડ ઉપર બનાવવા જઈ રહ્યા છે. એ પણ સુરત શહેર માટે એક આનંદના સમાચાર છે.